આ તારી હમણાં તો ખેતરમાં કોઈ વળતું નહીં, હું કા મોઢા જેવું પડ્યું.
ઓર તો કઈ લૂંટમાં સાર વર્યો નહીં.
સાચી વાત.
હાલ તો હે ને કોક મળે ને તો મોટી લૂંટ કરવી છે, અને કોઈ બોલે ને તો એની જ પામાવું. તમને તો મારી ખબર જ છે ને, ત્રણસો બે ની કલમ લાગે તો રાતો રાત છૂટી જાય બંકો. હા.
તારી હવે તો ઊંઘે ઊંઘે ને થાક્યો, જા દે કર ઘર છે, ચા બી ચા બા પીને આવું. અરે તારી પેલા કે બેઠા લાગે જોડે જવું.
એ એ ઓય.
અલે અલે પણ તમે કોણ હોય એ તો કયો પેલા.
એ સીધી રીતે બોલવાનું, નકે એકી કર દે ભમાય. હા,
ભાઈ આમ એ ભાઈ આમ તો ભાઈ અમે કાચું નથી ખાધેલું.
એ એ માપમાં બોલ, માપમાં બોલ. એકી થાપે ગોઠિયા ખાતો કર દે.
આઈ જાય અરે તાર તને ખબર પડે. લે ઘડીક તૈયાર થઈ જવા દે. આઈ જાય.
પકડ લે પેલા, પકડ પેલા, પેલા પકડ.
લે પકડો પકડો. એ કાઢે કાઢે.
પછી ગયો નકર પેલા આ તો પતાઈ દેવું બોલ.
અલે આ બાપા રે, પેલું સોલી ગયું બાર લાકડું આડું આવી ગયું.
લે થઈ ગયો પેલો તો દેખાતો નહીં.
ઈ ની ભમાવે બાપુ બા, મને મળે હોત ને તો બંકો ઈ ની ભમાયાવાનો ના રે તા.
અને હું અને હું ગોઠિયા ખવડાવવાનો ના રહ્યો.
આ હા યાડો, વાતુમાં વાતુમાં રહ્યા તો આટલામાં જશે રે, નેકરી જશે. આ યાડો. એટલે બાપુ બા,
આટલા તો મારા બાવળિયા હારે.
એટલે આ તો જંગલ જેવું લાગે હે. ગોતો ગોતો જલ્દી. એટલે પેલું શું લાગે હે? એટલે હેડો તો અહીંયા તો મારી બોલો બાપુ બા, કાંટો વાજો બહુ, જલ્દી આવજે. હા બાપા રે, એટલે બહુ વાજો.
બહુ આજો. અરે આ તો કોઈ કહેવા તો ચાલો પેલો નાખે.
લે બાપુ બા, એટલે આ તો એને મેળવાનો જ નહીં ગમે હોય તો.
લે હોય તો ક્યાં ના.
એટલે કે દો દોડી ગયું તો આજે. એટલે પેલો દેખાય
તારી પેલા એમની બૂમ વપરાય હવે એટલે પહાડ પહાડ જ આયા લાગે. મારા તાકડથી સમજી જવું પડશે લે.
એટલે પપ્પુબા પપ્પુબા, પેલો જા જા જલ્દી દોડ. લે દોડ જો.
ઉભા ઉભા રે, ઉભા રહ્યો, એ ઉભા રે, ઉભા રહ્યો. બહુ બોલતા નહીં હો. એટલે આટલા ક્યાં જ છે, આટલા તો તાર પેન્સિલ ચાઈ એ ચોય નહીં જાય.
તમે આ બાજુ જાઓ અને હું આ બાજુ જાઉં.
મારે તો ધોકો ભાગી ગયો. હારો શું કરું કે આ કાંટો વાગ્યો.
લે ફ્લોરે આવજો, પાડો આવજો. લાય જે હોય લાય.
અબે એક ગરદો મેલીશ ને તો ભમાએ. હા, મને ચેટલો દોડાયો ખબર હે? લાય વેટી.
ઈ.
અબે માલો માલ મોજ કરી દી રે બોય.
બીજું કોઈ હોય લાય.
બીજું લાય.
બીજું કઈ નથી.
હાચું બોલ, હાચું બોલી ને.
સાચું બોલ. ભમાએ
લે ભેદી લ્યો.
લાય ઉભો થા.
દો ફેદો
કશું નહીં આવે તો.
કશું નહીં.
ઉપર ઉપર
હવે મારી નજરે ચડતો નહીં, નકર એવો ભમાએ એવો ભમાએ ને ઉઠતાય દુખશે અને બેસતાય દુખશે. હા, ઉપર ઉપર.
ઉપર.
સાચા પપ્પુભા, જો હું તમને કહું, આ વેટી આવી ને હોનાની હે, આ વેટી મારી અને બીજો બલીનો બકરો પકડીને એ તમારી બધી વસ્તુ.
અને બીજો બલીનો બકરો નહીં આવે તો આનો પાક થા.
હા, આનો કાયદેસર પાકતા આપણે તો જીગર જાન દોસ્તી.
ચાલો તો બે ઘડી.
હારું યાર, બહુ થાકે, આની ઉપર બેહો. એટલે પપ્પુભા, આપણે બે જણા ગેંગસ્ટરમાં બરોબર હે કે ત્રીજા લાવો હ?
ના, ત્રીજા ના લવાય, આપણા બેની દોસ્તીમાં લોચો પડે.
વાત સાચી નહીં? આપણી બેની દોસ્તી જોઈ તો ઘણા બળતરા કરે હે આપણા, ખબર હે ને? ગામમાં બહુ બળતરા કરે હે, એટલે તોડાવે નહીં.
સાચી વાત. અને ત્રીજો ભાગે કરે.
વાત સાચી. એટલે હું ચેવડો મોટો ગેંગસ્ટર ગેંગસ્ટર આ બંકો હ અને આ બાવર્યો મને નળે એટલે આઈની પાદ નાખું લે. હા, સનો નળે એમ તો કાલ.
હા જોજો વાગે નહીં પાહો.
હા, ડકા ખાટલા પડી જશે તો કુલ આપશે આપણને ખોપ વધારવાની નહીં, બોર્ડ નહીં પબાવવાનો. હા, એટલે પપ્પુભા હેળો ના બીજા ચેકના બલીના બકરા ગોતીએ, તમારો ભાગ થાય.
હા સાચી વાત.
અને એક વાત કહું, આ ફેક્ટરી વાળાના માલિકને ભમાઈ લઈ લેશું, ઈની જપ્તે કરી નાખી ઈની બોર્ડ.
બોલો. ઓ એ તો લેવા દે હે તમને.
ચેમ ના લેવા દે? ઈ નહીં ભમાવું.
માર અત્યારે ઓય ખાહો કે ઘરે જઈને ખાહો?
ચેમ ના ગમ્યું?
ના જ ગમ્યું ને તાણ
એટલે હું તો મસ્તી કરતો હતો, આપણી કેવળ. હા,
તો પછી તાન તો તેવડ બારની વાત હું લ્યા કરો હો.
પણ આ જો આવું કહેવાનું નહીં, નકર કોઈ આપણે બીજા છે નહીં. હા, ચાલો આમ કોફી ને આડો બુડો.
હારું હેડો તો આમ જઈએ પેલી બાજુ. હેડો લ્યો ને તે કોફી ને બે.
હા માતાજી મિત્રો, આવો ને આવો comedy video અમે દર અગિયારસે લઈને આવશું. અને હા, દર અગિયારસે એક પાર્ટ આવશે. આ આનો એક પાર્ટ કાલે આવશે અને આ આનો બીજો પાર્ટ પેલી અગિયારસે આવશે. આવી રીતે અમે દર અગિયારસે મેળશું. અને આનો પાર્ટ કોમિંગ પેલી અગિયારસે પાર્ટ બે કમિંગ સૂન. જય બાબારી.
જય બાબારી.